ચોમાસું ચાલુ થાય એટલે સૌથી વધારે જે અગર આપણે ખાવાની ઈચ્છા થાય એ છે ભજીયા. આજે હું તમારી જોડે એક નવી રીતના ભજીયાની રેસીપી શેર કરી રહી છું. આ ભજીયા મેં ઘઉંના લોટ અને કાચા બટેકામાંથી બનાવ્યા છે. એટલા ટેસ્ટી ભજીયા બન્યા છે કે ઘરમાં બધાને બહુ જ ગમ્યા અને ઝટપટ પણ બની જાય છે. ફક્ત 10 જ મિનિટમાં આપણે આ ભજીયા બનાવીને તૈયાર પણ કરી શકીએ છીએ. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. મેં અહીંયા બે બટેકા લીધા છે, એક મોટી સાઇઝનું છે અને એક નાની સાઇઝનું. એને પહેલાં આપણે સરસ રીતે છોલી લેવાનું અને તરત જ પાણીમાં મૂકી દેવાનું, નહીં તો કાળું થઈ જાય. હવે જે આપણે જેનાથી ચીઝ અને પનીર છીણીએ છીએ એ છીણીથી આપણે એને છીણવાનું છે. એકદમ ઝીણું જ છીણવાનું છે, બહુ આપણે મોટું નથી છીણવાનું. કંઈક આવી રીતે છીણાઈ જાય પછી એને 2થી 3 પાણીથી આપણે સરસ રીતે વોશ કરી લેવાનું છે. 2થી 3 પાણીથી વોશ થઈ જાય પછી આવી રીતે આપણે એને ગળી લેવાનું, એટલે બધું જે બી પાણી હોય એની અંદર એ નીકળી જાય, કંઈક આવી રીતે. બસ આવી રીતે જ્યારે આપણે પાણીમાંથી ગળી લઈએ પછી આપણે જે બટેકાની છીણ છે એને એક ચોખ્ખા વાસણમાં લઈ લેવાનું છે, કંઈક આવી રીતે. હવે એક મીડિયમ સાઇઝનો કાંદો લેવાનો અને એને પણ આવી રીતે ઝીણું ઝીણું સમારીને એડ કરવાનું છે. 4 લીલા મરચાં લીધા છે, એને પણ એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે. અડધી જેટલી મેં અહીંયા કોથમીર એડ કરી છે, અડધી વાટકી જેટલી, અને 8થી 10 નંગ જેટલા મેં અહીંયા કઢી પત્તાના એ પણ ઝીણા ઝીણા સમારીને એડ કર્યા છે. 1 ચમચી જેટલું મેં અહીંયા કાળા મરી લીધું છે, એ બી આખું જ વાટ્યું છે, બહુ અધકચરા જેવું, બહુ એકદમ ઝીણું નથી પાવડર કરી લીધું. અડધી ચમચી જેટલું આપણે અજવાઈન નાખવાના છે. ભજીયા બનાવીએ એટલે અજવાઈન તો ખાસ કરીને નાખવાનું. સ્વાદ મુજબ આપણે આમાં મીઠું નાખવાનું. અજવાઈન નાખવાથી આપણા પેટમાં ના દુખે અને ભજીયા આપણને પચવામાં પણ સારા પડે. 1 ચમચી જેટલું આપણે ચીલી ફ્લેક્સ અને 1 ચમચી જેટલું પીઝા સિઝનિંગ એડ કરવાનું છે અને 1 ચમચી જેટલું આમાં અમે આખું જીરું એડ કર્યું છે, એનાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને અડધી જ ચમચી જેટલું મેં આમાં હલ્દી પાવડર એડ કર્યું છે. આમાં આપણે કોઈ મસાલા નથી નાખવાના, એટલે મેં અડધી ચમચી જેટલી હલ્દી પાવડર એડ કરી જેથી એનો કલર સારો આવે. બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જ્યારે મિક્સ કરી લઈએ એટલે 1 વાટકી જેટલી મેં એમાં ઘઉંનો લોટ એડ કર્યો છે. આજના જે ભજીયા છે એ મેં ઘઉંના લોટથી બનાવ્યા છે. ખરેખર પણ એટલા સરસ ભજીયા બન્યા કે ખાવામાં બધાને બહુ જ ગમ્યા છે. ક્રિસ્પી પણ એટલા બને છે અને ખાવામાં ટેસ્ટી પણ બહુ જ બને છે. જે વાટકીથી મેં ઘઉંનો લોટ લીધો તો એ જ વાટકીથી મેં પાણી પણ લીધું છે, પણ એટલું બધું પાણી આપણે સામટું નથી નાખી દેવાનું, થોડું થોડું પાણી નાખવાનું અને મિક્સ કરતા જવાનું. જેમ આપણે ભજીયાનું બેટર બનાવીએ છીએ બસ એવું જ ઘટ આપણે બેટર બનાવવાનું છે. બહુ વધારે પડતું ઢીલું નથી કરી દેવાનું, નહીં તો જે આપણે ભજીયાનું શેપ આપીશું એ સરસ શેપ નહીં પડે, એટલે ગોળ ભજીયા નહીં બને. એટલે આપણે બહુ ઢીલું બી નહીં કરવાનું. જો કંઈક આવું આપણે બેટર બનાવીને રેડી કરવાનું છે, આટલું ઘટ બેટર હોવું જોઈએ. હવે આ બેટરને 5 મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દેવાનું.
5 મિનિટ થઈ જાય એટલે જ્યારે આપણે ગેસ ઉપર તેલ મૂકી દેવાનું એકદમ ધીમા તાપે. જ્યારે આપણે તેલ મૂકી દઈએ ને પછી જ આ જે ચોખાનો લોટ 2 ચમચી અને 2 ચમચી આપણે સૂજી નાખવાની, તળતા ફેરી જ નાખવાની, એ પહેલાંથી આપણે મિક્સ નથી કરવાની. આપણે જ્યારે તળવાનું હોય ને ભજીયાને ત્યારે જ આ બે વસ્તુ આપણે નાખવાની, 2 ચમચી જેટલું ચોખાનો લોટ અને 2 ચમચી જેટલી સોજી. બસ હવે બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જ્યારે બધું સરસ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે ખાવાની સોડા નાખવાની છે. ખાવાની સોડા આપણે કાયમ તળતા ફેરી જ નખાય, એટલે આપણે એ ટાઈમે જ નાખીશું. જો આને કંઈક આવી રીતે પહેલાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. તમે વિચારતા હશો કે બહુ ઘટ બેટર છે, પણ જ્યારે આપણે ખાવાનું સોડા નાખીએ અને એની ઉપર 1 ચમચી જેટલું પાણી નાખવાનું, પછી આપણે એને બરોબર મિક્સ કરવાનું છે, બરોબર આપણે એને ફેટવાનું છે, જેથી એની જે બેટર છે ને એકદમ સરસ, જેમ આપણે ભજીયાનું બેટર હોય એવું બેટર બનીને રેડી થઈ જાય છે. જો કંઈક આવી રીતે તમે જ્યારે એને ફેંટશો ને તો બહુ જ સરસ બેટર બનશે. જો કંઈક આવી રીતે, અને એક જ ડાયરેક્શનમાં આપણે એને ફેટવાનું છે. લગભગ 2 મિનિટ માટે જ આપણે એને સરસ રીતે ફેટીશું, જેથી લોટ એક સહેજ લચકા પડતો પણ થઈ જશે અને આપણને જેમ ભજીયાનું બેટર જોઈએ એમ બેટર રેડી પણ થઈ જશે. અને જો કંઈક રેડી છે આપણા ભજીયા માટેનું બેટર. હવે આપણે જ્યારે ભજીયા તળીએ તો એના માટે આપણે આવી રીતે હાથ ઉપર લેવાનું છે અને આવી જ રીતે આપણે સીધું નાખવાનું છે, જેથી એકદમ ગોળ અને સરસ ભજીયા થાય. તેલ સહેજ ગરમ થઈ જાય પછી આપણે ભજીયા તળવા મૂકવાનું છે. જો કંઈક આવી રીતે જ્યારે આપણે તળવા મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે ભજીયાને તળવાનું છે, જેથી બહુ આપણા જે ભજીયા છે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા થાય. આ ભજીયાને તળતા લગભગ 3થી 4 મિનિટ થાય છે. બસ એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આવી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ભજીયાને તળવાનું છે. ઘઉંના લોટના ભજીયા ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે. પહેલાં જ્યારે મેં બનાવ્યું તો મને બી એવું લાગતું હતું કે કેવા બનશે, પણ જ્યારે મેં બનાવ્યું તો ખરેખર બહુ જ ટેસ્ટી બન્યા. એની અંદર આપણે ના લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે કે ના ધાણા જીરુંનું, પણ એના વગર પણ એટલા સરસ મરચાં જે એની અંદર આપણે જે હર્બ્સ નાખ્યા છે, કહેવાય કે જ્યાં કાળા મરી છે, લીલા મરચાં છે, એ બધાનો જે ટેસ્ટ છે આ ભજીયાની અંદર બહુ જ સરસ આવે છે. બસ આવી જ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તળવાના આપણે ત્યાં સુધી જ્યાં સુધી એકદમ ક્રિસ્પી અને સારા થાય. આ ભજીયા 1થી 2 કલાક સુધી એકદમ ક્રિસ્પી રહે છે, સહેજ બી પોચા નથી બનતા. બસ આવી જ રીતે આપણે ભજીયાને તળીને રેડી કરી દેવાનું છે. આને તમે લીલા મરચાં જોડે તો ખાસ કરીને ખાજો, બહુ જ સરસ ટેસ્ટ આવે છે. આજની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે જરૂરથી આને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.